ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 14.1 સંભાવના દાખલા નંબર 8 સુધી આપણે જોયું. હવે દાખલા નંબર 9 જોઈશું મિત્રો. નવમો દાખલો, દાખલા નંબર 8 આપણે હમણાં ગણેલો, તેના જેવો જ આ દાખલો નવમો દાખલો છે. એમાં દડા હતા, આમાં લખોટીઓ છે. લખોટી એટલે આપણે દેશી ભાષામાં અમે બહુ જ રમેલી છે ઠેરી, બરોબર છે? તો એ આ લખોટી છે. તો આપણે મિત્રો જોઈએ, એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ છે. કેમાં? તો કે એક પેટીની અંદર, એક પેટી છે એની અંદર 5 છે મિત્રો, એ લાલ લખોટીઓ છે અને 8 સફેદ છે અને 4 છે ને લીલી લખોટી છે. એટલે કુલ લખોટીઓ 8 ને 5 13 ને 4 17 લખોટીઓ છે. પેટીમાં એક લખોટી યાદચ્છિક રીતે, મિત્રો શબ્દ યાદ રાખજો, યાદચ્છિક એટલે કે જોયા વિનાની, યાદચ્છિક રીતે બહાર કાઢેલ લખોટી નંબર 1 લાલ હોય, નંબર 2 સફેદ હોય અને નંબર 3 લીલી ન હોય, લીલી ન હોય તેની સંભાવના કેટલી? તો મિત્રો લાલ હોય એની સંભાવના તમને ખબર પડશે. કુલ પરિણામ 17 આવ્યા છે, તો લાલ છે કેટલી છે? 5 છે, તો 5ના છેદમાં 17 સીધો જવાબ મળી જાય. સફેદ 8ના છેદમાં 17. લીલી ના હોય, લીલી ન હોય એનો મતલબ એવો થાય મિત્રો કે કા સફેદ હોય ને કા લાલ હોય, બે માંથી એક હોઈ શકે. તો 5 વત્તા 8 એટલે કે 13, તો ત્રીજો જવાબ આવે 13ના છેદમાં 17. પણ આપણે કેમ ગણતરી કરવી મિત્રો એ જોઈએ. તો ચાલો જોઈએ દાખલા નંબર 1. તો કુલ પરિણામોની સંખ્યા સીધું આમાં લખવાના કે કુલ પરિણામો, તો કે કુલ લખોટીઓની સંખ્યા, કુલ લખોટીઓની સંખ્યા બરાબર 5 લાલ લખોટી, તો અહીં લખવાનું લાલ લખોટીઓ, લાલ લખોટી પ્લસ સફેદ લખોટી પ્લસ લીલી લખોટી, લીલી લખોટીઓ. તો 5 લાલ લખોટી, સફેદ લખોટીઓ અને લીલી લખોટીઓ. તો 5 લાલ છે, તો 5 વત્તા 8 અને વત્તા 4 એટલે ટોટલ લખોટીઓ 17. તો કુલ પરિણામોની સંખ્યા પણ મિત્રો 17 થશે. કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા બરાબર 17 થશે. મિત્રો, યાદ રાખવાના, અહીંયા જેટલા પરિણામ હોય એને એ, બી, સી, ડી, વધીમાં વધીને મિત્રો તમને બોર્ડની અંદર 4 પરિણામ સુધી પૂછી શકે, બરોબર છે? 3 માર્ક્સનો હોય, 2 માર્ક્સનો દાખલો હોય તો 3 થી 4 પરિણામ કે 5 પણ, વધીમાં 5, એથી વધારે પરિણામ પૂછે નહીં. ચાલો આપણે પેલો જોઈએ, લખોટીઓ લાલ હોય તો નંબર 1, ઘટના એ, ઘટના એ બહાર કાઢેલ લખોટીઓ, અહીંથી જોવાનું, પેટીમાંથી બહાર કાઢેલ લખોટી, પેટીમાંથી બહાર કાઢેલ લખોટી, પેટીમાંથી બહાર કાઢેલ લખોટી લાલ હોય તેની સંભાવના એ છે, તેની સંભાવના એ, એટલે એ સાનુકૂળ પરિણામ કહેવાય. તો ચાલો એના સાનુકૂળ પરિણામો, એના સાનુકૂળ પરિણામો, એના સાનુકૂળ એટલે એ એટલે શું ધાર્યું? તો કે લાલ લખોટી, તો લાલ કેટલી છે એ સાનુકૂળ પરિણામ, તો પરિણામ 5. તેથી પી ઓફ એ બરાબર એના સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા, અથવા ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા. મિત્રો, સૂત્ર લખવાની જરૂર નથી, સૂત્ર લખો તો વધારે સારું, પણ સૂત્ર લખવાની જરૂર પણ નથી. તો એના ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા આપણે પહેલા જ છે લખીએ આપણે, ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા. તો ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા આપણે લખ્યું, એના સાનુકૂળ પરિણામો 5 અને 5ના છેદમાં 17. તો પેલો જવાબ મળશે મિત્રો તમને 5ના છેદમાં 17. પછી નંબર 2 આપણે જોઈએ મિત્રો, તો નંબર બીજું તો સફેદ હોય, બરાબર છે, કે પેટીમાંથી બહાર કાઢેલ લખોટી, પેટીમાંથી બહાર કાઢેલ લખોટી, પેટીમાંથી બહાર કાઢેલ લખોટી સફેદ હોય તેની સંભાવના હોય, તેની સંભાવના બી છે. તો બીના સાનુકૂળ પરિણામોની સંખ્યા, બીના સાનુકૂળ પરિણામો. હાલો, સફેદ હોય મિત્રો, બીજું કીધું છે સફેદ હોય, બરોબર? તો બી સફેદ કેટલી છે? તો કે સાનુકૂળ પરિણામો 8. હવે સૂત્રો લખવાની જરૂર નથી. પી ઓફ બી બરાબર 8ના છેદમાં 17. તો બીજો જવાબ મળશે મિત્રો, સફેદ હોય તેનો સંભાવના 8ના છેદમાં 17. ચાલો, નંબર આપણે જોઈએ મિત્રો 3, એટલે કે ત્રીજું પેટા જોઈએ. બહાર કાઢેલ લખોટી લીલી ન હોય. બહાર કાઢેલ લખોટી, બહાર કાઢેલ લખોટી, બહાર કાઢેલ લખોટી લીલી ન હોય, લીલી ન હોય, બહાર કાઢેલ લખોટી લીલી ન હોય તેની સંભાવના, લીલી ન હોય તેની સંભાવના સી છે. સીના પરિણામો, સી સાનુકૂળ પરિણામો, તો સીના સાનુકૂળ પરિણામો. અહીંયા મિત્રો ધ્યાન રાખજો, સાનુકૂળ પરિણામની અંદર આપને લીલી લખોટી હોય એનું કીધું નથી. જો મિત્રો લીલી લખોટી હોય તો 4ના છેદમાં 17 સીધો જવાબ મળી જાય. લીલી લખોટી હોય તેની સંભાવના શોધો. પણ અહીંયા શબ્દો આપ્યો છે મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે મિત્રો આ, કે લીલી લખોટી હોય ને એની સંભાવના શોધી નાખે. લીલી લખોટી ન હોય એટલે કે પૂરક ઘટના, પૂરક ઘટના કીધો હે, પી ઓફ સી બાર કીધો છે. લીલી ન હોય તો લીલી ન હોય તેની સંભાવના કેટલી? તો આપણે સીધો બહાર કાઢે લખોટી લીલી ન હોય, જો અહીંયા લીલી ન હોય તેની સંભાવના સી છે અને સીના પરિણામો લીલી ન હોય એનો મતલબ એવો થયો કે 5 લાલ અને 8 સફેદ, એટલે 8 ને 5 13, 8 ને 5 13, એટલે 5 વત્તા 8 બરાબર 13. એ સાનુકૂળ પરિણામો મિત્રો 13 થશે. તેથી પી ઓફ સી બરાબર, પી ઓફ સી બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા, એટલે કે 13ના છેદમાં 17. જો મિત્રો ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા 4ના છેદમાં 17 કરી નાખે છે, એટલે દાખલાનો જવાબ ખોટો મળે છે, કારણ કે એવું સમજે છે કે 4 લીલી લખોટી હોય એની સંભાવના, પણ આપને દાખલાની અંદર રકમ તો વાંચો, લીલી ન હોય તેની સંભાવના આપને કીધેલી છે. તેથી લીલી ન હોય તેની સંભાવના 13ના છેદમાં 17 થશે.